જેમ જોઈએ એમ લાઈવ જ ખવડાવવાની બધાને. હવે આમાં સૂપ આવશે. સૂપ આવે આપણે શ્રીફળનું બને સૂપ.
સૂપ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સૂપ. શ્રીફળનું?
શ્રીફળનું.
ટોપરાનું બને ને?
ટોપરાનું.
તો
Look at me sometimes like all you want to do is run.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે તમારા માટે આલુપુરીના રાજકોટમાં આની પહેલાં 4-5 વિડીયો બનાવ્યા છે. એમાં જે સૌથી પહેલો વિડીયો આપણે બનાવ્યો હતો ને આલુપુરીનો, જેમણે રાજકોટમાં આલુપુરી એકચ્યુઅલી સ્ટાર્ટ કરી સૌથી પહેલાં આલુપુરી અને ખાવસા બંને વસ્તુ, એ છે બાપા સીતારામ આલુપુરી અને ખાવસા. એની પહેલી બ્રાન્ચ રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર હતી. એ સેકન્ડ બ્રાન્ચ મવડીમાં બનાવી હતી અને ત્રીજી બ્રાન્ચ એમની છે જે આપણે રાજકોટમાં આવેલી છે બાલાજી મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ, રઘુવંશી વડાપાવની બાજુમાં. તો ત્યાં આપણે આજે આવ્યા છીએ, ત્યાં કેટલી વસ્તુ મળે છે, શું એની પ્રાઇસ છે, આ વિડીયોમાં જોશું. Let's roll.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતારામ આલુપુરીમાં. તો આમના ઓનર છે, શું નામ તમારું?
મારું નામ યશ બારડ.
યશભાઈ. યશભાઈ, આપણે કઈ કઈ ટાઈપની આલુપુરી રાખી છે અને શું?
આપણે ત્રણ પ્રકારની આલુપુરી રાખી છે, ચીઝવાળી, શેઝવાન અને માયોનીઝ. એમાં આલુપુરીમાં બે પ્રકાર આવે, ક્રન્ચી અને લાઈવ.
બરાબર, ક્રન્ચી ને લાઈવ.
હા, એ બે પ્રકાર આવે.
અને કઈ આપણે આજે કઈ બતાવશું?
તમે લાઈવ ટ્રાય કરો, પહેલી વાર ટ્રાય કરતા હોય તો લાઈવમાં મજા આવશે.
લાઈવ, ઓકે. તો ફ્રેન્ડ્સ, આપણે હવે જોઈશું લાઈવ આલુપુરી. તો આપણે આ લાઈવ આલુપુરી બને છે એમ ને?
હા, આ લાઈવ આલુપુરી બને છે. મશીનમાંથી આપણે મેંદાનો લોટ આવે આ, એની આપણે પૂરી કાઢી આપણે.
આ તમારી ત્રીજી બ્રાન્ચ છે ને આપણે?
આ ત્રીજી બ્રાન્ચ છે અમારી. મેઇન બ્રાન્ચ આવે યુનિવર્સિટી રોડ ઉપર.
યુનિવર્સિટી, એ આપણે અમે ફર્સ્ટ ટાઈમ વિડીયો ઉતાર્યો હતો.
અને બીજી બ્રાન્ચ આપણે મવડીમાં બાપા સીતારામ ચોકમાં.
બાપા સીતારામ, આ ત્રીજી બ્રાન્ચ.
ત્રીજી બ્રાન્ચ છે.
બરાબર. અને એનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે 9:30થી રાતના 7 વાગ્યા સુધી આપણો ટાઈમિંગ રહેશે. બધું મળી જશે ત્યાં સુધી.
બરાબર. અને રજા હોય કે ડેલી?
ના, ડેઈલી ચાલુ જ હોય, કોઈ દી રજા નહીં આવે, ચાલુ જ હશે.
આવી રીતે લાઈવ જ બધું બને એમ ને?
લાઈવ જ હોય. ક્રન્ચી હોય તો ક્રન્ચી કડકમાં આવશે.
ઈ રેડી હોય ને આપણે?
તૈયાર જ હોય ક્રન્ચી. એ સ્પેશિયલ આપણે સુરતથી મગાવી છે ક્રન્ચી.
બરાબર. ઈ
હા.
અને આપણે એડ્રેસ જણાવવું હોય તો?
એટલે આપણે બાલાજી મંદિર, ભૂપેન્દ્ર રોડ, બાલાજી મંદિર એક્ઝેક્ટ સામે.
એક્ઝેક્ટ સામે. અને એનો થઈ ગઈ રેડી?
આ થઈ ગઈ રેડી આપણે.
હવે શું આવશે આમાં?
આમાં હવે ચણા, બટેટા, વટાણાનો રગડો પડશે. આ રગડો છે આલુપુરીનો. એ આલુપુરીની માથે પડશે.
આ સ્પાઈસી આવે કે?
ના ના, આપણે જેમ કરવું હોય ને એમ થઈ જાય.
બરાબર છે.
આની શું પ્રાઇસ કીધી હતી તમે?
40 રેગ્યુલરના 40.
40 રૂપિયા.
આ લસણની ચટણી.
હા, કોઈને ઓલા સ્વામિનારાયણ હોય તો ખાઈ શકે?
હા, મળી જાય, મળી જાય.
મળી જાય ને?
અને આ કોકમની ચટણી છે.
કોકમની.
એ આપણે સુરતથી મગાવી છે.
સુરતથી મગાવો?
હા.
બરાબર. ઓલી સેવે સુરતથી આવતી હશે ને કા?
હા, સેવ, આ સેવ અમારી ત્રણ દુકાન સિવાય ક્યાંય જોવા ન મળે આ સેવ.
અચ્છા, આ સેવ હોય છે, પણ ખાલી ઈ સેવ હોય છે, અંદર આ બીજું શું છે?
એમાં વેફરનો ભૂકો છે.
વેફરનો ભૂકો. હા, વેફરનો ભૂકો નથી હોતો.
આ કોબી ડુંગળીનું કટિંગ.
બરાબર.
આ સેવની તમે વાત કરી.
હા, એ સેવ સ્પેશિયલ સુરતથી આવે એમ ને?
સ્પેશિયલ સુરતથી સેવ આવે. હા, તૈયાર થઈ ગયા.
હા, રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ આલુપુરી. હવે આપણે કઈ બીજી આલુપુરી બતાવશું?
બીજી આપણે ક્રન્ચીમાં એક ટ્રાય કરો.
ક્રન્ચીમાં. તો ચાલો આપણે ક્રન્ચી બતાવશું.
ક્રન્ચીમાં ક્રન્ચી બતાવી સાહેબ. આ ક્રન્ચી આલુપુરી, આ આપણે સુરતથી મગાવી હતી ક્રન્ચી.
બરાબર. શું પ્રાઇસ છે આની?
આના રેગ્યુલરના 40.
40 રૂપિયા. ક્રન્ચી ને 40, ઓલા ને 40,
ક્રન્ચીના એને ચાલે અને ખાવસાને 40 આપણે.
ખાવસા ને 40 એમ ને?
આ સેમ એમાં પડે એ જ બધું પડે, પૂરીમાં ફેર આવે.
બરાબર, ખાલી પૂરી ચેન્જ આવે, બાકી બધું સેમ આવે એમ ને?
જેને કડક મજા આવે ને કડક અને નરમ ખાવી હોય મારે લાઈવ.
અને બીજી ચીઝ વાળી ના કેટલા છે?
ચીઝ વાળીના 60 અને માયોનીઝના 60.
60 રૂપિયા. માયોનીઝ નહીં 60. આ થઈ ગઈ રેડી.
આ ક્રન્ચી.
ક્રન્ચી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે શું બનાવી છે આપણે?
આપણે ખાવસા બનાવી છે, એના માટેની પાપડી છે.
શું પ્રાઇસ છે આની?
આને રેગ્યુલરના 40.
40 રૂપિયા. મોસ્ટ ઓફ બધી આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ 40 છે બધી આઈટમનો.
બધી આઈટમ 40, 60 રૂપિયા.
પછી ચીઝ વાળું ખાવું હોય એના 60 રૂપિયા. બરાબર
હા, આ આપણે સુરતથી મગાવી, સ્પેશિયલ ખાવસાનો મસાલો છે.
એમ.
હવે એમાં લીલી ડુંગળી અને હવે એમાં નૂડલ્સ પડશે,
આ ડુંગળી છે, લીલી ડુંગળી, નૂડલ્સ, આ લસણ.
લસણની ચટણી.
બરાબર.
હવે એમાં આવશે લીંબુ.
લીંબુ આવી જશે. હવે સૂપ આવે ને?
હવે એમાં પડશે કટિંગ થોડું.
અચ્છા,
હવે આમાં સૂપ આવશે. સૂપ આવે આપણે શ્રીફળનું બને સૂપ, શ્રીફળનું ટોપરાનું.
સૂપ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સૂપ શ્રીફળનું, ટોપરાનું બને ને? હા,
આ બધું
કેવું આમ તીખું હોય કેવું હોય
આપણે જેમ રાખો એમ રહી જાય, તો આ યુનિક જ ટેસ્ટ આવે આખો આનો.
એમ? બરાબર. હવે આપણે કઈ બનાવી છે?
હવે આપણે માયોનીઝ વાળી આલુપુરી બનાવી, એમાં પ્રોસ એની 60 રૂપિયા.
માયોનીઝ વાળી આલુ પૂરી. એની શું પ્રાઇસ છે? એની 60 રૂપિયા.
બીજી આપણે કઈ કઈ જાતની રાખી છે આલુપુરી?
ચીઝ વાળી, શેઝવાન વાળી, માયોનીઝ વાળી.
હા,
એમાં આપણે એક આલુપુરી સ્પેશિયલ કરી આવે, લાઈમ અને ક્રન્ચી, એમાં ત્રણેય વસ્તુ એડ કરવામાં આવે એટલે ફૂલ લોડેડ પ્લેટ થઈ જાય.
બરાબર બરાબર.
પ્રોસેસ તો બધાની સેમ જ રહેશે, ખાલી માથે એડ કરી દેવાનું જેને જે વસ્તુ પ્રમાણે.
હમ હમ માથે એડ કરવાની. એમ જો એમ જ બનાવવાની આવે ને?
જેમ જોઈએ એમ લાઈવ જ ખવડાવવાની બધાને.
પેટીએમ પર 160 રૂપિયા પ્રાપ્ત થયા.
કોલ્ડ ડ્રિંક્સ રાખી છે આપણે?
કોલ્ડ ડ્રિંક્સ રાખી છે આપણે.
શું શું હોય કોલ્ડ ડ્રિંક્સમાં?
એમાં પેપ્સી છે, સ્લાઇસ, સોસિયો, મિરિન્ડા, 7 અપ, માઉન્ટેન ડ્યુ, આ બધું મળી જશે.
હા, બરાબર.
છાશ અવેલેબલ છે, છાશ મળી જશે.
એમ આમાં રગડો આવશે જ એમ ને?
આમ સેમ જ પ્રોસેસ, ખાલી માથે વસ્તુ અલગ.
બધામાં આવશે, ખાલી ઉપર માયોનીઝ આવે.
આ લસણ વાળી ચટણી. હવે માયોનીઝ આપણે એડ કરી નાખશું.
હમ પ્રાઇસ કેટલી એની?
આની 60 રૂપીસ.
60 રૂપિયા.
આ માયોનીઝ વાળી આપણી રેડી થઈ ગઈ.
રેડી. ક્રન્ચી સ્પેશિયલ લખ્યું, એમાં શું આવે?
એમાં ચીઝ, માયોનીઝ, શેઝવાન ત્રણેય વસ્તુ એક જ પ્લેટમાં એડ થઈ જાય.
એક જ પ્લેટમાં આવે.
એક જ પ્લેટમાં એડ થઈ જાય.
બરાબર. તો ફ્રેન્ડ્સ, આટલી જાતની આલુપુરી અહીંયા રાખે છે અને એની પ્રાઇસ પણ છે આમાં ઉપર.
તો આપણે જેટલું મેકિંગ જોયું તમે, ત્રણેય વસ્તુ અહીં આવી ગઈ છે. જો, આ છે સાદી આલુપુરી, આ છે આપણે માયોનીઝ વાળી આલુપુરી અને આ છે એમનો ખાવસા. હવે માયોવાળી આ તો આપણે ઓલરેડી એકવાર ચાખેલી છે એની પહેલાં, આ બીજી વાર ચાખું છું, કેમ કે બહુ મજા આવી હતી ત્યારે પણ. આપણે હજી એકવાર ટ્રાય કરી. આમાં બાકી બધી વસ્તુ તો સેમ જ હોય છે. વેજીટેબલ્સ જે છે એ, આલુપુરી જે આપણે લાઈવ તળે એ હોય છે, સેવ જે સુરતી હોય એ હોય, પ્લસ એડ ઓન એટલું થાય કે ઉપર માયો એક આવી જાય, એનાથી સ્વાદ વધારે મજા આવે. મેં પર્સનલી રાજકોટમાં 3થી 4 જગ્યાએ આલુપુરી ટ્રાય કરી છે, એમાં સૌથી બેસ્ટ આ માયોવાળી છે ને, એ મને સૌથી વધારે ભાવી, કેમ કે પરફેક્ટ ટેસ્ટ આવે તમને માયોના લીધે. અને બાકી વેજીટેબલ્સ ને એ બધું છે એ તો બેસ્ટ હોય જ છે, અને આ લોકોની ક્વોલિટીમાં કાંઈ ઘટતું નથી. એટલે 110% રાજકોટમાં સ્ટાર્ટ કરવાવાળા જ આલુપુરીની આ લોકો છે. એટલે તમે આવશો ને તો તમારા પૈસા 100% વસૂલ થશે. હવે આપણે ટ્રાય કરી ખાવસા. આ હું પહેલી વાર ટ્રાય કરું છું, આપણે આની પહેલાં ટ્રાય ક્યારે કર્યું નથી. એવું કહેવાય કે દાળ પકવાનની બદલે આને લઈ શકીએ. આમાં સૂપ હોય છે અને બાકી આ ક્રન્ચી પૂરી જેવું હોય છે ટૂંકમાં, જે સુરતી આઈટમ જ છે બધી, અને બાકી ડુંગળી છે. તો ટ્રાય કરીએ આપણે ખાવસા. લીંબુ નાખેલું છે એટલે માઇનર એવી ખટાશ આવે, એટલે ખટું મીઠું એ બહુ મજા આવે. પરફેક્ટ છે, સૂપનો સ્વાદ પરફેક્ટ આવે છે આમાં. દાળ પકવાનના તમે શોખીન હોય, દાળ પકવાન ખાઈને તમે થાક્યા હોય ને, તો 100% આ વસ્તુ ખાઓ, તમને મજા આવશે, પૈસા વસૂલ છે. એડ્રેસ તમને હજી એકવાર બતાવી દઉં. સામે બાલાજી મંદિર છે, એની એક્ઝેક્ટ સામેની બાજુ જ આપણે રઘુવંશી વડાપાવ છે ને, એક બાજુની શોપ છે, અહીંયા તમને મળી જશે. બધી વસ્તુનો ભાવ પ્રાઇસ તમને બતાવી, વિડીયો બતાવ્યો, 100% મજા આવશે. આવો તમે અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.